નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લા ભારતીય મજદૂર સંઘનું જિલ્લાનું સંમેલન યોજાયું. આ સંમેલનમાં નવી કારોબારીની રચના કરવામાં આવી, જેમાં પ્રમુખ તરીકે જિગ્નેશભાઈ દરજી, પરિવહન જિલ્લા મંત્રી તરીકે રૂખીબેન બારિયા, આશામાંથી ઉપાધ્યક્ષ તરીકે મીરાબેન પંચાલ આશામાંથી જવાબદારી સોંપવામાં આવી છે. આ ઉપરાંત જિલ્લા આંગણવાડી અને જિલ્લા આશા તથા જિલ્લા મધ્યાહન ભોજનની સમિતિ બનાવી જિલ્લામાં જવાબદારી સોંપવામાં આવી છે. વર્ષ બે હજાર ચોવીસમાં આ પદાધિકારીઓ જિલ્લાના શ્રમિકોના પ્રશ્નો અને સમસ્યાઓ દૂર કરવામાં અને જિલ્લાનું સંગઠન મજબૂત કરવામાં સાથ સહકાર આપશે. આ ઉપરાંત મહિલા દિન નિમિત્તે મહીસાગર જિલ્લામાં સેવાકીય કામગીરી કરતા મહિલાઓને ગુજરાત પ્રદેશ ભારતીય મજદૂર સંઘના આદેશ અનુસાર શોષણ મુક્ત નારી સશક્ત ભારતના નારા સાથે પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મનોહર નાથજીના અખાડાથી નીકળી બસ સ્ટેન્ડ સુધી મહિલાઓની જાગૃતિ અર્થે રેલી યોજવામાં આવી હતી.
વંદે ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.